ગુજરાતમાં હાલ રાજકીય ઉથલપાથલ થઈ છે, ત્યારે રાજ્યના નવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બન્યા બાદ નવા મંત્રીમંડળમાં સુરતના ચાર ધારાસભ્યોને રાજ્ય સરકારમાં સ્થાન મળ્યું છે. અગાઉ સુરતના સાંસદને પણ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, જેને લઈ ભાજપીઓમાં ખુશી જોવા મળી રહી છે. તો સુરતના પૂર્ણેશ મોદી, હર્ષ સંઘવી, વિનુ મોરડિયા અને મુકેશ પટેલના નામો સમાવેશ થતાં જ સમર્થકો દ્વારા ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી.
વિજય રૂપાણીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપી દીધા બાદ નવા મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલની પસંદગી કરાઈ છે. હવે તેઓના મંત્રીમંડળની રચના પણ કરાનાર છે, જેમાં નો રિપીટેશનની પદ્ધતિ અમલમાં હોય, જેને લઈને અનેક ધારાસભ્યો મંત્રી બનવા માટે ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલના ઘરે આંટાફેરા મારી રહ્યા હતા. તે લગભગ ગુજરાત સરકારનું નવું મંત્રીમંડળ ફાઇનલ થઈ જવા પામ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના ધારાસભ્યો ખરેખર હાવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ સુરતના, તો સુરતના ચાર ધારાસભ્યોનો ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં સમાવેશ કરાયો છે, જેમાં સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીની કેબિનેટ મંત્રી તરીકે, જ્યારે મજુરા વિધાનસભાના ધારાસભ્ય હર્ષ સંઘવી, કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુ મોરડિયા અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલનું રાજ્યકક્ષાના મંત્રી તરીકે સમાવેશ કરાયો છે. અને હાલ તમામ ચારે ચાર મંત્રીઓને શપથ પણ લઈ લીધા છે, જેને લઈ સુરતમાં તેઓના સમર્થકોમાં ભારે ખુશી જોવા મળી હતી અને મીઠાઈઓ ખવડાવી, ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ બનતા સુરત સહિત દક્ષિણ ગુજરાતના ધારાસભ્યો અને સાંસદોને ખરેખર બખા થયો તેમ લાગી રહ્યું છે, કારણ કે કેન્દ્રીય મંત્રી મંડળમાં સુરતના સાંસદ દર્શનાબેન જરદોશને સ્થાન મળ્યા બાદ હવે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં સુરતના ચાર ચાર ધારાસભ્યોને સ્થાન મળ્યું છે. જોકે બીજી તરફ વિજય રૂપાણીના મંત્રીમંડળના ધારાસભ્યને પડતા મુકાયા હોય, જેમાં નારાજગી પણ આજે જોવા મળી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.